આ યોગ કક્ષા પૂજ્ય વાઘજી દાદાના સહયોગથી અડીખમ બનીને ઊભા છે, માટે તો ચાલે જ છે. ગઈકાલે એક વર્ષ પૂરું થયું. આ રજિસ્ટરમાં વર્ષ દરમિયાન એક દિવસ પણ અહીંયા આવ્યા હોય તો નામ નોંધવા મેં પ્રયત્ન કર્યો છે. જેમને વોટ્સએપવાળા નંબરો છે એમને ઘેર આપણા અહીંથી પતંજલિ આ જે ક્લાસ ચાલી રહ્યો છે એની દરરોજ વિડીયો પણ આવતા હશે, પણ છતાંય કોઈનો વિડીયો ના મળતો હોય કે એવું હોય તો મને જરા સંપર્ક કરજો. હવે આ રજિસ્ટરમાં કાલે છેલ્લે મેં નોંધ કરી કે આ રજિસ્ટરમાં આ વર્ષમાં એકસો અઠ્યાસી નામ કુલ નોંધાયા છે, એટલે એનો ફોટો પાડીને હું મોકલું. હવે ગમ્મતની વાત આવે છે. ચેતનભાઈ પાસે એ ફોટો પહોંચી ગયો, એમણે ફોન વાઘજી દાદાને કર્યો, કાલે એકસો અઠ્યાસી જણનો નાસ્તો બનાવવાનો છે. મેં કહ્યું
ભાઈ, આમંત્રણ તો આપ્યું હતું ને, બધાને નહોતું આપ્યું?
મેં કહ્યું પચાસ સાઠ તો જણા આપણે આવીએ છીએ, પણ કદાચ બાળક.
તો બધી વ્યવસ્થા તો રાખી.
ઓમ ઓમ ઓમ. જયંતિ પ્રભુ, જય પ્રભુ. સર્વને મારા નવા વર્ષના યોગ અભિનંદન. અનુભવના અંદર તો મારે કહેવું હોય તો એટલું જ કહી શકું, હું અત્યારે આ બે જિંદા અહીં ઊભો છું એ જ મોટો અનુભવ છે મારા માટે. આ યોગ કક્ષાએ મને પુનઃ જન્મ આપ્યો છે. આ યોગ કક્ષાના કેટલા વખાણ કરું એટલા બિલ ઓછા પડે એમ લાગે છે. મારા ગુરુઓ, મારા બંધુઓ મને એટલો બધો ઉમળકો ભાવ આપ્યો છે કે મને હવે જીવવાનું મન થાય છે. બીજું, વર્ષ દરમિયાન આપણે જે બી પ્રવૃત્તિઓ કરી બધી આપણે એને થોડું વાગોળી લઈએ. શરૂઆતમાં આપણે દિવાળી વખતે દરેક જણા આત્મીયતાથી ભેટી એકબીજાને નવા વર્ષના સાલ મુબારક કર્યા હતા. રક્ષાબંધનનો ટાઈમ આવ્યો, બહેનોએ અમારી રક્ષા માટે અમને ઘણો એવો પ્રયત્ન કરી અમને આ મૃત્યુમાંથી ઉગાડ્યા.
એ સિવાય બીજા બધા અનુભવોમાં જેપી જેપી સાહેબ આવ્યા હતા મહેસાણાથી, એ લોકોનો આપણી યોગ કક્ષા વિશેનો સારો એવો અનુભવ એમને મળ્યો કે ભાઈ તમે સારું કરો છો આ બધું. બીજું, ફાર્મ હાઉસ ઉપર આપણે સાહેબ દાદા દાદાના ફાર્મ હાઉસ પર ગયા, જે આનંદ કર્યો એ તો ખરેખર અસ્મરણીય છે. વારે વારે વાગોળવાનું મન થાય એવું લાગે છે. બસ, બીજું તો મારા અનુભવ પ્રમાણે હું બિલકુલ સ્વસ્થ છું.
ડગલામાં મને શાંતિ નથી, મને શાંતિ નથી, આ ધનના ડગલામાં મને શાંતિ નથી, મને શાંતિ નથી. દુનિયા ગણે સુખી મને પણ સુખના સિતમ ગણા. દુનિયા ગણે સુખી મને પણ સારી મને ખબર, સુખના સિતમ ગણા સહું છું મારા હૃદય ઉપર. બે ટંક હું નિરાતે કદી ના જમી શકું, ન આવે ટીકડી લીધા વિના આ ધનના ડગલામાં મને શાંતિ નથી, મને શાંતિ નથી.
સામે મીઠાઈ છે પરંતુ મામા, સામે મીઠાઈ છે પરંતુ મામા મુકાય નહીં.
થાય છે પરંતુ
સાગર ભર્યો સુખોનો એક ટીપું પીવાય નહીં. જીવતા મર્યા કરું છું એવા દર્દ જો થયા, પડતી મૂકો દવા તો મુજથી જીવાય નહીં. આ ધનના ડગલામાં મને શાંતિ નથી, મને શાંતિ નથી. માજું મળ્યું છે પણ સંતોષ મનમાં ન ધરું, મૂડી વધુ કરવા ખોટા ઉદ્યાનમાં હું કરું. ઉપરથી હું હરખાઉં છું પણ અંદરથી ગભરાઉં છું. કોઈ મારી મિલકત લઈ જશે એ ચિંતામાં કરમાઉં છું. આ ધનના ડગલામાં મને શાંતિ નથી, મને શાંતિ નથી. કાર્યો ધર્મ કેરા થાતા નથી હાથથી, છૂટતી નથી લક્ષ્મી ભેગી કરી જે પાપથી. કોઈ આપો મુજને સન્મતિ યા લઈ લો મારી સંપત્તિ. આ હાલતમાં જો હું મરું તો થાશે મારી અવગતિ. આ ધનના ડગલામાં મને શાંતિ નથી, મને શાંતિ નથી. આ ધનના ડગલામાં મને શાંતિ નથી, મને શાંતિ નથી.